તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો અમારે હે ને મગોટું હારવાનું છે થોડુંક, તો એ હારે લઈએ. આ અટાણે હાલે મગોટું હારીએ. ઓપનરી પીડ્યું હતું એ હારન ઢગલા ઉપર નાખીએ. તો પારસભાઈ વેણે માંડવી.
એકલો વીણા.
હા, જો એ કહે કે એકલો વેણા, તો એણી જો એટલી એટલી માંડવી વેણે, કલાક અખિયાનો વેણે.
એ કઈ કલાક નથી થઈ, ખોટા બોલે હાવ.
ને આ જે પથારો હતો એમાંથી વેણે હી માંડવી. ને જો એટલી વેણે એણી.
તગારું ભરાવા આવ્યું.
તગારું ભરાવા નથી આવ્યું હજે, થોડુંક જ થયું.
તે તો હું આઘણી બેઠો.
આગળ નથી બેઠો, કલાક થયાનો બેઠો.
એ તો હું આઘણી બેઠો.
ખોટિયું રહેવા દે ને તું.
અટાણે વરસાદ જેવું વાતાવરણ છે, તમે કોઈ એટલી માંડી વીણે લે.
હા, થોડુંક વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, ઢાકલું પડે ગયું હાવ. આ કાંધો પાછું થોડુંક આથી લે જા ઓપનેરીથી ને આ નાખી દીધું ને ઢાંકી દીધું. એ
હવે અમારે બધાની માંડવી વીણવાની હે.
ખાવ.
હવે બધાની માંડવી વીણવાની હે.
હા, પછી
પછી કામ ના કે વાર્તા કે નથી કરતો.
લે, હું તો વાર્તા કરતો.
તો એ વિડીયા મૂકો ને માંડવી વીણવા બે જાવ, મેં આગળ પૂગી આવી છે.
હા
બધા ખેડૂત જો ઘર મેરી કરે કામ.
હા,
હવે તમે બેસી જાઓ.
તો આપણે કરીએ હજ, આ કામ નથી કરતા. હે,
કરીએ તો વિડીયો મૂકે દે, ફોન મૂકે દે ને બેસે જાય વીણવા અહીં કા. એક દોઢ વાગે તગારામ નાખ્યો ને.
તો આ તારા સાહકું હોય આમાં બધા એને કામ કરીએ.
મારા ફેન કોઈ ને,
તારા ફેન છે આમાં ઘણાય.
મારા ફેન કોઈ હે જ નહીં, યુટ્યુબ જ નથી વાપરતા.
છે છે છે, ઘણાય જોવે તારા ફ્રેન્ડ હે ને એ પણ. ને જ્યાં પટા ઉપર બેઠી હે શેકલી, જ્યાં બેઠી હે જો
હા દેજા.
જો એવા થાકે પણ કોઈ એટલી ઘડીમાં જો પલુટી વાર લીધી હવે.
હું કારનો કામ કરા
અરે ર. હા.
એટલે મગોટું હાર્યું.
હા.
પછી આતાને સા દીધો.
હા.
પછી આ રીંગણીનો કેરો કર્યો ને, આતાને રીંગણી દેખાડવા લેવાના હે.
હા. રીંગણી દેખાડવા હતા ને લેવું એ કાં હાલે હગે?
ખાટલો ઉપાડે ને, લે ખાટલો ઉપાડે ને.
હા, ખાટલો ઉપાડે ને રીંગણી દેખાડવા હતા ને લેવું, બરાબર.
ખેડૂતના કહે કે કવડીક રીંગણી થઈ, ટમેટી કવડીક થઈ,
હા.
તો એને દેખાડવા લેવાના હે. તો હજી અમારે 5-6 તારીખ આવી છે ને, તો અમારા ઘરમાં એક ન્યૂ મેમ્બર એડ થવાનું હે.
હા. હા, કોણ હે ઈ?
એ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ન હોય રાખવાની, કે દેવાનું હોય.
ના, એ બધા માટે સરપ્રાઈઝ છે. એ નવા મહેમાન આવી છે ને જ્યારે ઘેર, તાર બધાને દેખાડી વિડીયોમાં.
હા, બરાબર. અટાણે અટાણે નહીં કે દે કહું
5-6 તારીખની અંદર આવી છે. હજી નેતા આવવાના, 5-6 તારીખે આવી છે મહેમાન.
તો કોણ આવે એ તો કે દે.
નહીં, એક પછી આ જ રહે ને અમારી ફેમિલીમાં એડ થઈ જાય.
હા, એવી વરે કેવી સરપ્રાઈઝ છે તારી?
એ સરપ્રાઈઝ છે બધાની, 5-6 તારીખથી ખબર પડે જાય.
5-6 તારીખે પાકું. જો આ વાડી દેખાય ને, ના આગળ હરફ પકડવા વાળા ગા જા વાડી, તો એવી આગળ આવે પાછા તો દેખ જોઈએ કે બીજો હરફ હે ને કયો હરફ હોય એ એને પૂછીએ તો ખબર. બાકી તા તો હે ઓલા હે ને હરફ પકડે ને આવે. જ્યાં ઊભા કદાચ તમને આમાં દેખાય હે, જ્યાં લીમડાના વચમાં બેને ઊભા, એ હરફ પકડે આવે તો આપણે જોઈએ આગળ આમ પૂગે હવે તો કયો હરફ હે કવિડોક છે એ દેખાડે તો જોઈએ.
કાઢવાના તમને વિડીયો ચાલે ને. હાલો.
કેમ કે આ ને સીધો આમ ફૂફારો મારી લે ઉપર.
આ કયો હરફ હે?
ના કોબરા નાગ નાગ કે ને ઈ જ શિવના ગળામાં હોય. જો આ ત્રિશુલ છે, આમ ફેરવો જો દેખાય.
ત્રિશુલ તો નથી દેખાતું આમાં.
એ રહ્યું જો ઉછળાવે એટલે જો દેખાણું દેખાણું આ
હા,
હે ને
ફૂફવાટા નાખે.
આ જો આગળ છે, જો દેખાય દેખાય બે ટપકા.
હા હા,
માદા છે એટલે ઈંડા બીંડા કદાચ મૂકેલા છે પાછા અગાઉના.
આ હે અમારા બધા ઝાડવા. જો આ હે રાવણો, આ હે ગુંદો, એના મેરા હે રાવણો ને એના મેરા હે ખાટી આમલી. એમાં કાતરા આવ્યા જ્યારે એટલા દેખાય હતી, બહુ તો નથી દેખાતા. આ આંબલીમાં હે પણ આથી નથી દેખાતા બહુ. આમાં હે બહુ બધા હે, જો આમાં દેખાય ને અંદર એ બહુ બધા હે. અહીંયા હે ખોડિયારાઈનું મંદિર ને એના મેરા હે પવન ચરખી. તો અમારે હે ને ટોટલ જે એટલા ઝાડવા હે આમાં તમને દેખાય. હજે પાછી વરસાદની આગાહી દઈએ કે કાલુની પણ દઈએ, કાલે પણ 78 કે 85 કે એવું કંઈક બતાવે. તમે અહીંયા જોવે હગો એ વેધરમાં બતાવે તો એ કાલે કામ થાય. એટલે તમારાથી જેટલું ઢકાય એટલું ઢાંકી દેજો ને રેજાય એનું તો કંઈ થવાનું છે નહીં. તો જેટલું ઢકાય એટલું હજી ઢાંકી દેજો. કાલુનું કીએ તો ખરી પણ પાકું ન થાવ. પેલી બીજી તારીખ સુધીનું ઠેઠ કીએ હજે. ને બોશિયારમાં જે મારે ગલ્લા પીડ્યા એ ગલ્લા કાલે પપ્પાને જવાના છે અબરક લેવા, તો એ પણ ઢકાઈ જશે, વાંધો નહીં આવે. હવે આ વિડીયો હું આ પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.